Hello guys, good morning. તો ડેલી લાઈફસ્ટાઈલનો રૂટીનનો ડે છે આજે સિક્સ, એટલે કે આજે છઠ્ઠો દિવસ છે, બરાબર. તો આજે મારે નોકરી જવાનું મોડું થઈ ગયું છે, બરાબર. નિલેશભાઈને અમે બંને ચાલતા નીકળી પડ્યા છીએ, પણ જો કોઈ દૂધવાળા ભાઈનું બાઇક આવે, બરાબર, ગામમાં જે દૂધ ભરાવા ડેરી જાય છે એમનું કોઈનું બાઇક આવે તો એમની સાથે બેસીને જતા રહીશું. અને આજના દિવસમાં શું થવાનું છે મને પણ ખબર નથી, તો એ જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. તો ચાલો મળીએ આગળ.
તો ચાલો પહેલાં તો ફર્સ્ટ ક્લાસ દેવાભાઈની ચા પી લઈએ અને પછી નીકળીએ મેડિસિન આપવા માટે.
ડેલીની જેમ મિત્રો આજે પણ આપણે હેલિકોપ્ટર લઈને ઊંઝાની અંદર મેડિસિન સપ્લાય કરવા નીકળી ગયા છીએ. તમે જોઈ લો,
मज़ा आया।
આ એકમાત્ર હેલિકોપ્ટર એવું છે જે વગર પંખાનું અને કિકથી ચાલુ થાય છે ભાઈ.
कौन है ये लोग?
તો ભાઈ હેલિકોપ્ટરની વાત કરીએ અને ઊંઝાની અંદર આપણને હેલિકોપ્ટર જોવા ના મળે તો તમે જોઈ લો, પેલું જાય પંખાવાળું.
તો ભાઈ આપણે પેલી બાજુ આપણે મેડિસિન આપવા માટે આવ્યા હતા અને આપણા મિત્રની દુકાનમાં અત્યારે આવી ગયા છીએ ન્યૂ ફાયદા બજારની અંદર, ઊંઝાની અંદર. તો ભાઈ તમારે એક્સ વાય ઝેડ ગમે જેવા કપડાં લેવા હોય તો તમે તાર બિંદાસ અહીંયા આવી જવાનું, બરાબર. આપણા મિત્ર જ છે. શું કહેવું, બરાબર ને? તો ભાઈ આપણે સુવિધા હોસ્પિટલમાં માલ આપીને અત્યારે નીચે આવી રહ્યા છીએ, જોઈ લ્યો. હેલિકોપ્ટર જોયા બાદ આપણે દોઢસો કરોડનો ચેક જમા કરાવવાનો હતો, તે આપણે આવી ગયા બેંકમાં, જોઈ લો. તો મિત્રો બપોર સુધી આપણે અંદર ત્યાં મેડિકલ અંદર એજન્સીની અંદર કામ કરી, બરાબર. અને અત્યારે આપણે બીજી એજન્સીની અંદર કુરિયર આપવા માટે જઈ રહ્યા છીએ, જે સિદ્ધપુરનું કુરિયર છે, બરાબર. એટલે કે સિદ્ધપુર એરિયાનું કુરિયર છે. એટલે કે વીકમાં જે પણ એજન્સીના જે પણ મતલબ કે જવાનું હોય, જેનું રૂટીન હોય ત્યાં જવાનું, બરાબર. તો તે આપણું કુરિયર લઈ જાય છે અને જ્યારે આપણું રૂટીન હોય છે ત્યારે આપણે એમનું કુરિયર લઈ જઈએ છીએ. આ રીતના ચાલતું હોય છે, બરાબર મિત્રો. તો ભાઈ આપણે ટોટલી કામકાજ બતાવીને આપણે ઘર જવા માટે નીકળી ગયા છીએ. આપણે મહેશભાઈની દુકાને આવી ગયા. તો મહેશભાઈ તો રવિભાઈની દુકાને છે. એ મહેશભાઈ ખોલો લે, અલે ખોલો કે યાર,
એ આકાશભાઈ પંચમાં બે તો કોઈ સવાલ ના કાપે, જાડી પથારી માં જાડો મોન આપે.
શું વાત છે ભાઈ. રવિભાઈ આ તો જબર,
સિંગર છે મારા ભાઈ.
મહેશભાઈ જબર કોઈ યાર.
અહીં ઠોર વાળા પટ્ટા નહીં મૂકતા, તમે એકલ ડોકલ અમારા અહીં ઠોરમાં ના આવતા.
ભાઈ હેડો ઘેરમાં દવા આલવાની, ગીતો ભાઈ ગાવું નક મારી માની છો કે નોકરીમાં કાઢી મેલશી મને.
હા ભાઈ, જો ભાઈ આમ કરો.
देखा आपने लापरवाही का नतीजा है।
અમારા આકાશભાઈ પહેલી વાર દુકાનમાં આવ્યા હોય બ્લોગ બનાવવા માટે, એટલે અમે સન્માન તો કરવું જ પડે ને ભાઈ, એમને થોડી જવા દઈએ અમે.
કશો વાંધો નહીં ભાઈ, બરાબર.
તો ચાદર બાદર લાયા ને એટલે લઈને આ જાય, એટલે વાંધો ના આવે.
ભાઈ આપણે લેવાનો દવા આલવાની, ખરેખર દવા આલવાની.
અરે હું દુકાન
તો ભાઈ આજનો વિડીયો તો જોઈએ હજુ હાલ એન્ડ થાય કે આગળ એન્ડ થાય, પણ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરી દો. valmiya brother YouTube channel પર જો પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ. તો ચાલો લાઈટ જઈ.